Kabrau Mogal Dham બાપુની દીકરી બોલી ના બોલવાનું, ફસાઈ ગયા બાપુ. ફરી સૌથી આવ્યા મોટા સમાચાર. તમને જણાવી દઈએ કે અત્યારે ચોંકાવનારા સમાચાર મોગલધામ કબરાઉ બાપુની દીકરીને લઈને સામે આવી રહ્યા છે. તે પહેલાં વાત કરીએ કે આ આપણે કયા બાપુની વાત કરી રહ્યા છે. કબ્રાઉ મોગલધામ બાપુ બધા લોકો જાણતા હશે. એ બાપુ જે બાપુ તમામ જાતના સવાલો શિખામણો આપતા હોય છે અને એવા જ બાપુની દીકરી આવું કામ કરે, આવું કૃત્ય કરે તો ક્યાંક ને ક્યાંક આપણે સવાલનો ઉપયોગ કરીએ કે નાક કપાયું એવું જ કહી શકાય. કારણ કે આ બાપુ એ છે જે તમામ લોકોને શિખામણ આપતા હોય છે કે મર્યાદામાં રહેવું અને મા બાપની ઇજ્જત કરવી, મા બાપની નજરોમાં ક્યારેય પડવું નહીં અને નીચું ના પડવું અને મા બાપને નીચું ચાલી અને નીચું જોઈને ચાલવું પડે તેવું કામ ના કરવું તેવી બાપુ શિખામણો આપતા હોય છે. અને એ જ બાપુની દીકરી ક્યાંક ને ક્યાંક આવું પગલું ભરતી હોય તો ક્યાંક ને ક્યાંક આપણે સવાલનો ઉપયોગ કરીએ કે આ બાપુનું નાક કપાયું જ કહેવાય. અને આ દીકરીએ નાક કપાયા બાદ ત્યારે ઘર પરત આવી છે, પરંતુ તમારો